નિયમિત પ્રવેગી ગતિના સમીકરણો આલેખની રીત. ધારો કે કોઈ પદાર્થ એ જેટલા અચળ પ્રવેગથી રેખીય ગતિ કરે છે. આ ગતિમાન પદાર્થ માટે વેગ વિરુદ્ધ સમયનો આલેખ ઉપરની આકૃતિમાં દર્શાવ્યો છે. ટી બરાબર 0 સમયે તેનો વેગ યુ છે અને ટી બરાબર ટી સમયે તેનો વેગ વધીને વી થાય છે. હવે પ્રવેગની વ્યાખ્યા અનુસાર પ્રવેગ બરાબર અંતિમ વેગ ઓછા પ્રારંભિક વેગ છેદમાં સમય, માટે એ બરાબર વી માઇનસ you છેદમાં ટી. હવે જે જમણી બાજુ ટી છેદમાં છે એને ડાબી બાજુ અંશમાં લઈ જઈશું, માટે એટી બરાબર વી માઇનસ you, જેને આપણે સમીકરણ 1 કહીશું. હવે જે you minus છે એને બરાબરની બીજી બાજુ લઈ જતાં પ્લસ થશે, માટે વી બરાબર you plus at થશે, જેને આપણે સમીકરણ 2 કહીશું. હવે ટી સમયમાં પદાર્થે કાપેલ અંતર એસ આ સમયગાળામાં વેગ વિરુદ્ધ સમયના આલેખ નીચેના ઘેરાતા ક્ષેત્રફળ જેટલું હોય છે. માટે એસ બરાબર એ બી સી ડી ઓ એનું ક્ષેત્રફળ, માટે એસ બરાબર લંબચોરસ એ સી ડી ઓનું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ થાય. હવે લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. એ જ રીતે ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ થાય, માટે એસ બરાબર લંબાઈ ઓ એ પહોળાઈ ઓડી થાય વત્તા એક દૂતીયાંશ પાયો એસી અને વેધ બીસી થાય. હવે આકૃતિ પરથી ઓ એ બરાબર you, OD બરાબર ટી, એસી બરાબર ટી અને બીસી બરાબર વી માઇનસ you થાય. આ કિંમતો ઉપરના સમીકરણમાં મૂકતા એસ બરાબર યુટી વત્તા એક દૂતીયાંશ ટી વી માઇનસ you થાય. હવે સમીકરણ 1 પરથી વી માઇનસ you બરાબર એટી થાય, માટે એસ બરાબર યુટી વત્તા એક દૂતીયાંશ એટી સ્ક્વેર થાય, જેને આપણે સમીકરણ 3 કહીશું. હવે અંતર બરાબર સરેરાશ વેગ ગુણ્યા સમય, પરંતુ સરેરાશ વેગ બરાબર વી વત્તા યુ છેદમાં 2 અને સમીકરણ 2 પરથી ટી બરાબર વી ઓછા યુ છેદમાં એ થાય. હવે અંતર એસ બરાબર સરેરાશ વેગની કિંમત મૂકીશું વી વત્તા યુ છેદમાં 2 અને સમય ટીની કિંમત વી ઓછા યુ છેદમાં એ થાય, માટે એસ બરાબર V square minus U square છેદમાં બે એ, માટે બે એ એસ બરાબર V square minus U square, જેને આપણે સમીકરણ 4 કહીશું. અહીં સમીકરણ 2, 3 અને 4 એ નિયમિત પ્રવેગી ગતિના સમીકરણો છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.